ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning.
Good morning.
હા,
આ લીલો
ગુડ મોર્નિંગ ડિમ્પલ.
Good morning, જય માતાજી.
ચમ શાક નહીં યાર?
શાકની વાત નહીં.
તો સવાર સવારમાં શિરોમણી જો પપ્પા.
સુકા મરચાની ચટણી.
હા,
મૂળો રાખવું બાબા, ખાવો અત્યારે?
મારે તો ચટણી સવારે ફોનમાં.
મીઠી પડી.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા લાઈક, શેર, કમેન્ટ કરજો.
આ રહ્યો તો જબ્બર તીખો.
નવા લઈએ માં ત્યાં
શું છે? હા,
બગડી જશે એના કરતા બીજો મગાશે.
બગડીને નહીં વાત.
સ્કૂલે આરતી કામ આપી જઈશ. વાગ્યા છે 10.
શિવાય.
દશરથ દાદાની ડ્યુટી ચાલુ. જુઓ.
જય માતાજી, જય જ્યોતિમાં, જય ભવાનીમાં, જય રોમાપી.
જય માતાજી. સવા જય માતાજી. Good morning. આજ સ્માઈલ આલી.
એ
સવાર સવારમાં તડકો આલો ભાઈને.
હા, ના ના ના,
ઓહો હો હો, કાકાની ડ્યુટી ચાલુ થઈ ગઈ હવે.
ડ્યુટી ચાલુ, ડ્યુટી ડ્યુટી ડ્યુટી.
તડકો લેવાનું કીધું સાહેબે.
હોવા.
હું આવતા ઊંઘેલો જ હોય, જ્યાં જોતા ઊંઘેલો હોય,
જાગા જાગા, એ જાગ લે, એ લે, એ લે, દાદા દાદા એ લે, ખાવ માર બેટા ખાવાની.
ઊંઘેલો જ હોય જ્યાં જોતા. એ આયા બીજા દાદા આયા.
એ ખાતા શીખ્યો હવે.
હોવા, થાય કાલે કમ્પ્લીટ થાય હવે.
બસ.
જોઈ લો, વર રાજા તૈયાર થઈ ગયા છે અમારા.
કોઈ નહીં.
ઓહો, આમ બધા છે
પપ્પા શું કે?
આ બાજુ છે ના, બરોબર હે સર.
દાડા પર દાડા
આવું તો હોય યાર. વાહ, હવે ફિટિંગ કમ્પ્લીટ હે બધું ઓકે. મમ્મી નો પૂછું જોઈ લે.
પહેરવા જવાનું. આ પહેરવા હેડ્યા.
આયા રાજા આયા. હા, આશા.
હા,
એવું ના કરાય. આમ હાથ ના.
સારું તારે જોરદાર લાગે.
સીવડાવ્યો તમે એમ કહો આ કે મને શોખ નહીં તો સીવડાય ચંપા.
આ તો શોખ નહીં, સાચું કઈ. Good evening.
Good evening. જો આ તો
6:30 થયા છે અને ડિમ્પલ બનાવે છે જમવામાં. શું છે આજે?
આજે વઘારેલી ખીચડી અને
હા, ખરી. મમ્મી શું કરે?
ગાજર ધોઈ મૂક્યો.
ઓકે, બાફેલા. તો વઘારેલી ખીચડી બને છે. માસીના ઘરે જઈએ. હાજી, વાહ માસી વાહ. એ માસી તો આજે
કાકા ભોણે ભૂખ લાગી બાપા.
હા
મગની દાળના પુલ્લા ખાવા થાય છે.
યસ, अपन ખાએગા અભી નહીં ભાઈ, ઉઠે તો કઈ ખાવા દેતા.
ભાઈ ખાઈ.
એ હું જોવું અને એકના રી ચડી કાકા, એક ભાઈને રી ચડી કોક એવું લાગે છે ખરું મને. એ ઊભો થયો હો. એ મારા ડાયો છોકરો ઊભો થયો. મારા ડાયો છોકરો હોય ને તો હાલ જ ઊભો થશે ગલે ગલે. એ મારા છોકરો ડાયો વિડીયોમાં જો બધા જોઈ લેજો. જો અમારા આર્યન જો રીચ આવી ને એ અમારા
આર્યનભાઈ.
ગોકળગઢથી જોતા હોય તો કહેજો. જુઓ તો ભણિયો, જુઓ જો ભણિયો, આ ભણિયો વચીતર છે.
કનેક્ટ થઈ ગયું.
અને આ જો આને કનેક્ટ કરી દીધું. એના જો શું કર્યું કાકા?
કનેક્ટ.
રવ હવે એનો ચપ્પલ તાર ના પહેરાય યાર, હાલ દે ને. આવો આવો. અને તું એ તારો પહેર કે તાર.
હીરો નહીં, મમ્મીનો.
હા આદુડી
હીરો એ મમ્મી માટે બહુ.
આવું ના ચાલા. તું આયો?
પેલો પહેરી જા.
તમે આયો?
એટલે આમાં તો રોધવાનું તો ખરું તા.
તમે આયો ખરો?
તમે રોધતા હોય તમે જતો રહી.
તાર તો હાલે તાર ચંપલ.
और यहाँ पर झगड़ा चल रहा है आराध्या और आरव का.
મારે
આદુ આ ઝઘડો શાંત થાય એમ લાગતો નહીં હાલ. તો આદુ લાવી છે સીતાફળ. લેજે બેટા, બીજો બે જો લે પપ્પા માટે. એવું ખાઈને આયા તમે?
ઢોસા.
હા, મન તો ના ખવડાય.
મગના ઢોસા તો જબરા શોખીન નહીં છોટું?
ઢોસા.
ઓય, મારે છે વિમલ.
એ નહીં કે દાદા બોલે તારા કે.
દાદા.
હા
દાદા તો કે
દાદા.
આર્યન વાત કરું બકા.
હા, એ કોનો ફોન આવ્યો તો? પ્રવાસ માટે આવ્યો તો કોઈ ફોન કોકનો અહીંયા મોકલવાનો એમ આરવને એવું કીધું.
જીગીનો ફોન આવ્યો તો. ઓહો, એટલે કે ચમ મોકલતો નહીં આરવને? મેં કીધું ના, કે આરવ ચમ ના પાડો?
પછી આરવ તો કે જઈને આવ્યો કે
કીધું આરવ એ તો સાતમામાં જતું ને એટલે મેં જ ના પાડી.
પછી ના પાડે જવાનો ને.
એટલે એ તો જવાની મૌલિક તો જવાનું.
હા, માં ઢકલો લે ડખા આપણે.
મૌલિક હોય તો ચાલો તારે.
હો એમ જિંદગી બોલ બોલ ના કરશે ઢકલા. ના ના ના, આરવ આઈ જાય બેટા. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ઠંડીનો ચમકારો છે એટલે સ્વેટર પહેરી દેવું પડે છે, કારણ કે ઠંડી બહુ વધારે પડતી છે આજે. અને આરતી જઈ છે છોટુને રમાડવા માટે, આર્યનના નાના ભાઈને. એટલે આવે ત્યાં સુધી થોડી ચર્ચા કરી લઈએ. સારી એવી કોમેન્ટો આવે છે, બધા કોમેન્ટોનો જવાબ પણ આપું છું. અને એક કોમેન્ટ હતી કે તમે અમિતભાઈ માસી માસી કેમ કરો છો? તો જે રંજન માસી છે એ મારા મમ્મીના સગા બેન, એટલે બે સગી બહેનો છે, એટલે મારા સગા માસી જ થાય, એટલે કાકી હું કહેતો નહીં. ઓકે, જવાબ મળી ગયો છે તમને. એનું નામ છે રંજન માસી, કાકાનું નામ દશરથ કાકા. જેમ જેમ તમે કોમેન્ટ કરશો એમ જવાબ આપતા રહીશું. જે નવા હોય એમને ખ્યાલ નહીં હોય. તો આરતીનો વેઇટ કરીએ ત્યાં સુધી. તો ફાઇનલી આરતી આવી ગઈ છે અને ઊંધું હેડતી હતી હમણાં. હાલ હેડજે ઊંધું. અરે રે, ઊંધું હેડવામાં ફાયદો, ઘૂંટણનો દુખાવો ના થાય એવું હોય ઊંધું ચાલવાથી, કારણ કે આપણે કદી ટેવાયેલા ના હોય, આપણે સીધું સીધું ચાલવાનો ટેવાયા.
ઊંધું કોઈ ના હેડો ઊંધું.
આમાં હેડાય ને આ તો કોક એમમાં ભરાય, કોકના કે આવું હેડવાનું હોય.
મારું ઉપર આવો હો, આગા જો કે રિવિઝન
આ જે ના હેડતા હોય એ બધા ઊંધું હેડવાનું ચાલુ કરી દેશે. શું કેવું?
એ હોય
આ તો હેડવું હોય તો હેડવાનું ભાઈ, આવું કોઈ નિયમ નહીં હો. શું કેવું આરતી? નકર બધાને પાછું કે આ હેડ તો અમે હેડીએ, પણ ઊંધું હેડવાની મજા આવે.
પડો નકર ખાડામાં જઈને,
ચમ ખાડા પડો,
એટલે નકર ખાડો ના જોયે તો પડો જઈને એમ પડો એમ.
મજા આવે, પણ આમાં અલગ ફીલ થાય. ઊંધું હેડીએ તો શું થાય ખબર? આ ઘૂંટણનો જે ઘસારો ને એ બધો મટી જાય એવું હોય.
જોઈ લાયા નવ નવ સો.
લે લ્યો, એ સાયકલો આવી આરતી. બોલા ભાઈ આયા છે ભાઈ.
એ છોટું ટોપી પહેરી આય, જા ટોપી પહેરી આય.
ટોપી પહેરી જા, ટોપી પહેરી નાખ. એ ટોપી પહેરવાનું કીધું તે ટોપી પહેરી દીધી. લે આ એ સરસ.
એક્ટિવાની આઠડાની પ્રેક્ટિસ ચાલુ. વાહ ભાઈ વાહ, આવા દે, આવા દે, આવા દે. આરતી યાદ આ દે હેડો, હવે એકવાર માર દે માતાજી નામ લઈ. બરોબર બરોબર, જા દે. હવે તો પગ ના મેલતી હો ટોલાઈ કોણ. હા, લાઈન મેલ દે હેડ આડું.
ઈ તો વળાંકમાં થોડું જ પગ તો મુકાઈ જ જાય અભી તમે કહો પણ.
સારું ત્યારે ગુડ નાઇટ મિત્રો. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને બોલો.
બધું ભેગું થયું મારે તો.
બોલો.
ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.
કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.